કાંઈ તકલીફ નથી પડી.
હે વેવાણ, તમારી ઓળખાણ થઈ ગઈ.
હા, હા,
રોડે રોડ બાબરા થઈને સીધા અહીંયા રાજકોટ થી આવ્યા.
ગુલાબી સાડી વાળા કોણ?
અમારા જેઠાણી બા.
એટલે મારા મોટા વેવાણ?
હા,
એને તમે ન ઓળખા?
મોટા વેવાણ? ના ના.
લે જે છે ઈ છે.
લે તો કા.
હા,
એ જય શ્રી કૃષ્ણ વેવાણ,
તમને પણ જય શ્રી કૃષ્ણ મોટા વેવાણ.
લે પાછા જય શ્રી કૃષ્ણ.
મજામાં છો ને તમે? તે તો બસ.
મજા તો હોય ને વેવાણ. વેવાણ, તમારા બેની ઓળખાણ થઈ ગઈ.
હા હા,
આ વચ્ચે ડબકા લે છે એ કોણ?
એમને નો ઓળખાણ?
લે હું દોઢ ડાયો
જરાય નહીં.
એમ નો કહેવાય,
તો હું કેવું? હા, દોઢ ડાયો અને ડાપણ ડાયો
એવું નો કહેવાય,
તો હળંગ ડાયો તો
એવું નો કહેવાય. હું રાજનો પ્રધાન એમ.
હા, હું રાજાનો પ્રધાન છું. મહારાજા ભેગો નોકરી કરું.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સારું તમને
હા, એકદમ સારું. આ કોણ છે?
કેમ આમ?
તઈ હું મંડાણસ પણ વાતો કરવા.
તે પણ આઈને તો આવો તો ઓળખાણ તો કરાવો મને.
આ છે ને આપણા વેવાણ પથુના સાસુમાં, એ પથુના હાહુમાં
કોણ છે? હગા.
હગા જ હોય ને કે પારકા હોય,
જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.
હમણાં ખબર નથી કે તમે ઈ છો. અમારા પથુના સાસુ નહીં. જો ની ભાઈને ટાઈટ ના લઈને આવ્યા.
એમ નો કહેવાય.
મારા ભાઈ જ થાય ને,
ભાઈ કહેવાય પણ ટાઈમના લઈને એમ થોડું કહેવાય.
તો ટાઈટ હોય ટાઈટ જ કેવી પડે ને.
તાજના નો કાઢવા હોય તો ઘરે રખાય.
ના ના, એનું કારણ છે કે મારે આવવું પડે ને.
હા, તો વાંધો નહીં.
હા, ઠીક છે.
પ્રધાનજી, હું કચપચ કચપચ કરો ન્યા?
કોણ બોલ્યું? ઓહો, એ જય શ્રી કૃષ્ણ દાદા,
જય શ્રી કૃષ્ણ. કેમ છે?
કેમ છે?
મજા મજા.
શું કરે ગોરાણીમાં?
હે, બધા જલસા કરે.
જલસા કરે કે અફસોસ કરે?
ના ના, જલસા કરે.
આ જો જાન લઈને આવ્યા.
જાન લઈને આવી ગયા બધાય?
આવી ગયા એ જાન લઈને થયા હું જમરૂક વેસો આવ્યા
એવું નથી કહેતો હું, પૂછું છું બધા આવી ગયા એમ કે કોઈ બાકી છે?
તો નહીં, હવે કોઈ બાકી નહીં.
માણસ લઈને આવ્યા ને?
બધાય માણા,
હા, સમજે એવા.
બધા સમજદાર.
હા, તો
જહોન રીતે લાઈનમાં ગોઠવાઈ ગયા.
એ બરોબર છે.
કેવું પડ્યું કોઈને?
કઈ નહીં તો ઉતારે સગવડતા છે બધી.
હા, એ તો અમે
હા, વજનો માણસો હોય એને બધું જમવા મોકલી ગયો.
કોઈ વાંધો નહીં.
હો હા, જો
હા,
દેવા.
હા વેવાણ.
સેટા પલેથી આવ્યા છે અને અમે થોડોક થાકલો ખાઈ, તમે વરાજાને પોખી લ્યો હવે.
જરૂર વેવાણ.
હા.
જોખી લ્યો, ઓલો જોખી પોખી લ્યો.
એટલે જોખવાનો નથી.
પ્રધાનજી.
હા એ.
એ ભાઈ, મારે વસ્તુ જોઈ તૈયાર રાખજો.
તમારે શું જોહે?
સોપારી જોઈએ.
કેટલી?
સુમાલી.
કેટલી?
સુમાલી.
સાવેલી.
સાવેલી હાલે વિધિમાં?
તો
હોપારી જોઈએ આખી.
હવે દાદા, સુમાલી હોપારી નો હોય.
કેમ? કેમ?
11 હોય કા 21 હોય.
અમારે સુમાલી જોઈએ ને હું કરવાનું?
એમ નહીં, અમે કોઈ દી પૌણાવ્યા જ નહીં.
તમે પણ
આ નહીં, આ પહેલી વાર નીકળી ગયા. આ અમે ધંધો જ નથી કર્યો.
આ ધંધો કહેવાય
નહીં, એટલે આ અમે ક્યાંય ગયા જ નથી એમ.
પણ ગયા નથી, તમારી વાત સાચી છે, પણ અમારી વિધિમાં ચુમ્માલી હોપારી જોઈએ. સગવડતા કરી રાખો ફટોફટ.
કાંઈ વાંધો નહીં, બીજું હું પથુ રાજાને પોખી નાખો. મોઢું ઊંચું રાખો.
હો ભાતી ગણ ચૂંદડી, એ હાથમાં કંકાવટી, હરખે ને હરખે હું તો જાવ રે. એ માય રે પેલા જમાઈને મોકલા આ તો તાવડી હરખે.
રાધા તારી યાદમાં ગળે છે મારું, કાના તારી યાદમાં ગળે છે મારું. એક કાનો તારો શ્યામ છે, મારા રુદિયામાં તારું એક નામ છે. ઓ મારા રુદિયામાં તારું એક નામ છે. કાના તારી યાદમાં રડે છે મારું, કાના તારી યાદમાં રડે છે મારું. ગોકુળની સુની ગલીઓમાં વાગડીના સુરો સંભળાય છે. ઓ વાલા, વાગડીના સુરો સંભળાય છે.